નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝન અંતર્ગત સાબરમતી આશ્રમના નવીનીકરણના વિવિધ કામોની પ્રગતિની સમીક્ષા માટે ગવર્નિંગ કાઉન્સિલની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સાંસદ નરહરી અમીન, કાર્તિકેય સારાભાઈ સહિતના ટ્રસ્ટના સભ્યો અને વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. એક્ઝિક્યુટિવ કાઉન્સિલના ચેરમેન આઈપી ગૌતમે પ્રેઝન્ટેશન દ્વારા પ્રોજેક્ટની સર્વગ્રાહી કામગીરીનો ચિતાર આપ્યો હતો. આઈપી ગૌતમે માહિતી આપતા જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટ હેઠળ 28 મકાનોના રિસ્ટોરેશનનું આયોજન છે, જેમાંથી 22નું કામ પૂર્ણ થઈ ગયું છે. સમગ્ર રિસ્ટોરેશન કામગીરી માર્ચ 2026 સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. વડાપ્રધાનના દિશા નિર્દેશો મુજબ આશ્રમમાં અત્યાર સુધીમાં 98,000 જેટલા વૃક્ષો અને છોડનું વાવેતર કરવામાં આવ્યું છે. આ માર્ચ 2026 સુધીમાં વધુ 16,000 છોડ વાવવાનું આયોજન છે. આશ્રમની પ્રવૃત્તિઓ સાથે યુવાઓને જોડવા માટે શ્રમદાન જેવી સેવા પ્રવૃત્તિઓમાં સહભાગી થવા અંગે પણ વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. Bureau report, Nation Plus News, Gandhinagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.